રાહુલ ગાંધીએ હિન્દુઓને ‘હિંસક’ ગણાવ્યા: ભચાઉમાં પણ વિરોધ પ્રદર્શન કર્યું. સંસદ ભવન ખાતે રાહુલ ગાંધીએ આપેલા વિવાદાસ્પદ નિવેદન બાદ હિન્દુઓની લાગણી દુભાઈ છે, જે બાદ સમગ્ર ભારતમાં આ બાબતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ભચાઉ નગરપાલિકા પાસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ એકત્ર થઈ રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિશે કરેલી ટિપ્પણીઓને લઈ વિરોધમાં પ્રદર્શન કર્યું હતું. હિન્દુઓ વિરોધ કરવામાં આવેલી ટિપ્પણી બદલ હિન્દુ સમાજને આઘાત લાગ્યો છે તે બાબતે ભચાઉ મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સૂત્રોચ્ચાર કરી રાહુલ ગાંધી હિન્દુ સમાજની માફી માંગે એવી પણ માંગણી કરવામાં આવી. જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસારના અધ્યક્ષ અવિનાશભાઈ જોશી, મહેશભાઈ સોની, રમેશભાઈ જોશી, હિતેશ કેલા, બજરંગ દળના અલ્પેશ પ્રજાપતિ, રામચંદ્ર જોશી, વાસુદેવ રાજગોર તથા આરએસએસના પંકજભાઈ લકુમ, રાજેશભાઈ જેસર, કૈલાસ પ્રજાપતિ, ભાજપના અરજણભાઈ રબારી, ઈલાબેન શાહ, ઉમિયાશંકર જોશી, આઈજી જાડેજા, રાજેન્દ્ર ઠક્કર, રૂપલબેન દેસાઈ, વીએચપી મહિલા વિભાગના ગીતાબેન રાઠોડ, નીતાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર.
શું છે આજની ઘટના?
તાજેતરમાં સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, હિન્દુઓને હિંસક ચિતરવાનો પ્રયાસ કર્યો છે, હિન્દુઓને અનીતિ અને અસત્યવાદી કહેવાનો જે હીન પ્રયાસ કર્યો છે, જેને આજ ભચાઉ શહેર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે. હિન્દુઓ ક્યારે હિંસક નથી, કારણ કે અમારું સૂત્ર છે અહિંસા પરમો ધર્મ. અમે અહિંસામાં માનવાવાળા છીએ. હિન્દુઓ ક્યારે હિંસક હોઈ શકે નહીં, પણ રાજકીય રોટલો શેકવા માટે એક અભદ્ર ટિપ્પણી કરી અને જે એણે વાણી વિલાસ કર્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. રાહુલ ગાંધી સમગ્ર દેશના હિન્દુઓની માફી માંગે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી સંસદ દ્વારા થાય આવી અમારી લાગણી અને માગણી અમે અહીંથી રજૂ કરી છે. અને આજ સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથક ઉપર આ રીતના કાર્યક્રમો થઈ રહ્યા છે અને મહામહિમ રાષ્ટ્રપતિજીને પણ આવેદનપત્ર વિશ્વ હિન્દુ પરિષદ પ્રદેશ દ્વારા આજ મૂકવામાં આવી રહ્યું છે.